મિત્રો, આપણે જાણીએ છીએ કે નર્મદા જિલ્લામાંથી અલગ અલગ પ્રકારના જે ખુલાસાઓ થઈ રહ્યા છે અને શું ચાલી રહ્યું છે એ પણ તમને ખબર હશે. આવનારી 5 ઓગસ્ટે આમ આદમી પાર્ટીના નેતા એટલે કે ચૈતરભાઈ વસાવા બહાર આવવાના છે અને અત્યારે માનવામાં આવે તો પ્રાંત અધિકારી એટલે કે ડેડિયાપાડાના પ્રાંત અધિકારીની બદલી થતાં જ જે આખી પબ્લિક છે રોષે ભરાણી. એમ કહેવાય છે કે ભાઈ કે મોટા મોટા જે અધિકારીઓ છે એમની બદલી કેમ કરવામાં આવે છે, બદલી કેમ કરવામાં આવે છે? આ રીતના જે લોકો છે તે બધા જે છે પ્રશ્ન ઉઠાઈ રહ્યા છે અને સાથે સાથે એવું બી કહી રહ્યા છે કે ભાઈ, નર્મદા જિલ્લાના અમુક જે અધિકારી છે એ અધિકારીની બદલી કરવામાં આવી રહી છે અને જ્યારે આ મેટર પતી જાય પછી ફરી એમને અહીંયા જ નોકરી પર રાખવામાં આવે એવું બી લોકો કહી રહ્યા છે. પણ ખાસ કરીને આપણે ખાસ જાણતા નહીં, પણ અત્યારે માનવામાં આવે તો જે બધા લોકો છે, આદિવાસી સમાજ જે આક્રોશ થઈ રહ્યો છે અને 9મી ઓગસ્ટ એટલે કે 9મી ઓગસ્ટ ડેડિયાપાડા ખાતે યોજવાના એવું કહી રહ્યા છે, પરંતુ જે કેવડિયા ખાતે પણ લોકો કહી રહ્યા છે અને નર્મદા જિલ્લામાં ગમે ત્યાં યોજવામાં આવશે. આ સભાની અંદર આખા ગુજરાતના આદિવાસી તેમજ અન્ય મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના આદિવાસી પણ આ 9મી ઓગસ્ટ નિમિત્તે ભાગ લેશે અને જબરજસ્ત એક ધડાકો રીતના આપણે થવાની શક્યતા બિલકુલ વધી ગઈ છે. અને સાથે સાથે જે અત્યારે માનવામાં આવે તો પૂરેપૂરી તૈયારી છે, 9મી ઓગસ્ટની પૂરેપૂરી તૈયારી છે કરી દેવામાં આવી છે અને જે લોકો જે છે અત્યારે તૈયારી ચાલવા માંડી છે. છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, વલસાડ આવા જે આદિવાસી વિસ્તારની અંદર અત્યારે જે માનવામાં આવે તો ફૂલ એટલે ફૂલ તૈયારી ચાલી રહી છે 9મી ઓગસ્ટે નિમિત્તે. જેમ કહેવાય છે કે 5 ઓગસ્ટે આમ આદમી પાર્ટીના નેતા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા બહાર આવશે તો કેવું માહોલ રહેશે એ પણ તમને તાત્કાલિક આપણે વિડીયો બનાવી દઈશું. આજની વિડીયોની અંદર બસ આટલું જ હતું. હું તમારો દોસ્ત શૈલેષ બિલ, તમે જોઈ રહ્યા છો EK CHANNEL. ખાસ કરીને આ ચેનલને તમામ વોટ્સઅપ ગ્રુપમાં ફોરવર્ડ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, વંદે માતરમ.